ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકામાં વરસાદે ખેડૂતોની હાલત ખરાબ કરી છે. 18 અને 19 ઓગસ્ટે પડેલ 15 ઇંચથી વધુ વરસાદ બાદ ગામમાં પાણી ભરાઈ જતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. વરસાદ બંધ થયાના 3 દિવસ વીતી ગયા હોવા છતાં ખાસ કરી કનેહર વિસ્તારમાં ખેતરો હજી પણ પાણીથી છલોછલ છે, જેના કારણે મગફળી, સોયાબીન, જુવાર જેવા ચોમાસાના પાકને નુકસાન થવાની શક્યતા છે. ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાય છે અને તેઓ તંત્ર પાસે તાત્કાલિક પાણીના નિકાલની માંગણી કરી રહ્યા છે.
જમીન અમારી કનાહાર વિસ્તારમાં જમીન આવેલી છે ને આ વિસ્તારમાં દર વર્ષે પાણીના ભરાવથી લાખો રૂપિયાનું નુકસાન થાય ને પાક ફેલ જાય છે. આ વર્ષે પણ 17થી 20 ઇંચની આજુબાજુ વરસાદ થયેલ છે અમારા વિસ્તારમાં ને કેનાલ હોવા છતાં પાણીનો જરાય પણ નિકાલ નથી ને ખેડૂતના લાખો રૂપિયાના પાક બળીને ફેલ થઈ ગયા. એટલે અમારા તંત્રને એવી જ વિનંતી છે કે ખેડૂતને પૂરતું વળતર મળે અને આ પાણીનો નિકાલ છે ને કાયમી ધોરણે થાય એવી અમારી વિનંતી છે. લગભગ કંઈ કેટલા 15થી 20 વર્ષથી મને જાણ છે ત્યાં સુધીથી અમારો પાક ફેલ જ જાય છે. કોઈ પાક ખેડૂતને થતો નથી કે કોઈ વળતર મળતું નથી.
શું તંત્રને શું અપીલ છે?
તંત્રને અમારી એવી અપીલ છે કે આ પાણીનો નિકાલ થાય ને ખેડૂતના જે પાક ફેલ ગયો એનું પૂરતું વળતર મળે.
દિવસ પહેલા 17 ઇંચ વરસાદ થયો હતો 2 દિવસમાં, અને એના લીધે અત્યારે અહીં કોઈ પણ જાતનો કેનાલનો કે સાફ સફાઈ કરેલી નથી તંત્ર દ્વારા.
કેટલા દિવસથી વરસાદ વિરામ?
વરસાદ વિરામ લીધો એના આજે ત્રીજો દી થાય છે અને સાટા છૂટીને એવું ચાલુ છે, બાકી કોઈ વરસાદ એવો નથી. તો એ અત્યારે 2થી લઈને 5-5 ફૂટ લગી જમીનોમાં પાણી ભરેલા છે અને આ બેદરકારીને કારણે, તંત્રની બેદરકારીને કારણે અટાણે આખી કેનલ છે એ બાવળું અને બધી હલવાઈ ગયેલ છે, એટલે આખી કેનલ બંધ છે. અહીંથી કોઈ જાતનો વર્ષોથી આપણે 25 વર્ષથી અરજી દઈએ, કલેક્ટર સાહેબને રૂબરૂ પર જઈ ગયેલ છે, છતાંય કોઈ પણ જાતનું અહીં પાણીનો નિકાલ કોઈ પણ જાતનો કરેલ નથી ને તમારી સામે છે અહીં.